અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદાભવન ટાઉનહોલ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા સેવા અંતર્ગત સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ત્રણ વોર્ડમાં શ્રેષ્ઠ સફાઈ બદલ સુપરવાઇઝરનું સન્માન અને સફાઈ અભિયાનમાં યોગદાન આપનાર શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું હતું આજ રોજ ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા સેવા અંતર્ગત સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા અંતર્ગત સ્વચ્છતા રેલી સ્વચ્છ વોર સ્પર્ધા સહિત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સ્વસ્થાઈ સેવા અભિયાનમાં શહેરની શૈક્ષણિક અને સામાજિક સંસ્થા જોડાઈ હતી જેમાં સામાજિક સંસ્થા અને વિદ્યાર્થીઓએ નિબંધ રંગોળી સહિતની વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો ત્યારે આજ આજરોજ ટાઉન ટાઉનહોલ ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતા હેઠળ સ્વસ્થાયી સિદ્ધિઓની ઉજવણી આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પાલિકાના વિવિધ વોર્ડ પૈકી વોર્ડ નંબર એક છ અને સાતમાં શેઠ સફાઈ બને સુપરવાઇઝરનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે સ્વસ્થાયી સેવા અભિયાનમાં સહભાગી બની યોગદાન આપનાર શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓનું સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા

રેન્કિંગ આપવામાં આવ્યું અને સફાઈ આજે સફાઈ કર્મચારી જીનવાલા થી આયોજન કરવામાં આવેલું છે